સુરતના ભાઠા ગામે જનરેટરના ધુમાડાથી ગુંગળાઈ અને શ્વાસ લેવામાં તકલીફ પડતા ત્રણ લોકોના ગુંગળાઈને મૃત્યુ થયા છે.
સુરતના ભાઠા ગામે ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો ફેલાયો હતો અને તેના કારણે ત્રણ લોકોના મોત થયા છે. એક પુરુષ અને બે મહિલાના સહિત કુલ ત્રણ લોકોના મોત થયા છે. જનરેટરનો ધુમાડો રૂમમાં ઘૂસી ગયો અને લોકો બહાર નીકળે તે પહેલાં તેમના મોત થયા છે. પોલીસે સમગ્ર ઘટનામાં તપાસ ધમધમાટ શરૂ કર્યો છે. કોની ભૂલના કારણે આ ઘટના બની તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે અને પરિજનોના નિવેદન લીધા છે. પોલીસે અને આસપાસના લોકોએ ઘટના સ્થળે જઈને પહેલાં જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા હતા. મૃતદેહને પીએમ માટે મોકલી આપવામાં આવ્યા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિજનોને સોંપવામાં આવશે. આ ઘટનામાં આસપાસના સ્થાનિકો પણ મદદ માટે દોડી આવ્યા છે અને પોલીસે આસપાસના લોકોને નિવેદન લીધા છે.
आज सुबह पुलिस को इन्फॉर्मेशन मिली कि एक रूम में तीन लोग मरण गए हैं। उसकी वजह से यहाँ पे पुलिस आके उसको प्राथमिक दृष्टि पे चेक किया और 108 ने उसको स्थल पे ही मृत जाहिर किए थे। और पुलिस ने अंदर आके चेक किया, उसमें जहाँ ये लोग सोए हुए थे वहीं पे उनके रूम में जनरेटर का इस्तेमाल हुआ, उसकी वजह से दम घुटने की वजह से शायद प्राथमिक अभी ऐसा चल रहा है कि उनकी डेथ हुई होगी।
कितने जन थे?
उसमें एक बालू भाई कचरा भाई पटेल थे और उनके दो रिलेटिव थे लेडीज, वो तीन जन।
क्या करने के लिए इधर आए थे?
वो इनसे मिलने के लिए कल ही आए थे यहाँ पे।
क्या कारण लग रहा है सर खास?
कारण अभी तो प्राथमिक दम घुटने की वजह से, लेकिन अभी एफएसएल भी आए और पीएम रिपोर्ट के बाद हम क्या मृत्यु का कारण है वो बाद में बता सकेंगे।
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ દોડિયા પટેલ નામ છે અને હું સવારમાં ઉઠ્યો તો મારા પપ્પાને અને દાદીને માસીને ઉઠાડવા ગયો તો મારા પપ્પા ઉપર બેડ પર પડેલા હતા અને મેં ઉઠાડવાની કોશિશ કર્યું તો ઉઠા નહીં, કે ઉપર થઈ જાય. પછી માથી રડાઈ ગયું તો બધાને મેં બોલાવ્યો, મેચ રમવા આવેલા એમને, તો ભાઈ બધા અહીંયા આવો. તો એ ભાઈ લોકો બધા પોલીસમાં જાણ કરી અને 108ને સગવડ કરી દીધી હતી.
ક્યારે કોણ કોણ અંદર, તમારે શું સગા થાય?
એમાં મારી મમ્મીની બહેન હતી અને એક દાદી માં હતી.
કેટલા સમયથી અહીંયા રહેવા માટે આવેલા હતા અને શું કામ કરતા?
એ મારા પપ્પા તો બહુ વર્ષોથી અહીંયા રહેતા હતા, પણ મને નહીં ખબર. મેં તો 5 દિવસ પહેલા અત્યારે આવ્યો કે હવા મહિનો થયો તો અમે બી લેવા આવેલા હતા એમને.
શાના લીધે આવું થયું?
એ તો નહીં ખબર હવે.
મરવાવાળા કોણ છે, નામ?
તમારું નામ બોલો.
બાલુભાઈ કચરાભાઈ પટેલ એ મારા ફાધર થાય છે અને સીતાબેન અનિલભાઈ મારી માસી થાય છે અને એક દાદી છે, એમનું નામનો નહીં ખબર, વેદ્યાબેન.